દાદા, તમે અમારી સ્કૂલમાં ક્યારે આવશો અમને મળવા?
આવીશું, અમે ત્યાં આવીશું એટલે. હા.
મારું નામ પ્રજાપતિ સામ્યા છે. હું ધોરણ 2માં અભ્યાસ કરું છું. દાદા, આજે તમે સામે જોઈને મને બહુ જ આનંદ થાય છે. દાદા, મેં તમને કહ્યું હતું ને કે તમે અમને મળવા આવશો ને, એ વાત તમે યાદ રાખીને તમે અમને મળવા આવ્યા એટલે મને ખૂબ ગમ્યું.
બનાસકાંઠાના દાંતીવાડા ઉત્તમપુરા ડાંગિયા ગામની નાની દીકરી સામ્યાની એક નિર્દોષ લાગણી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું એક સાચું વચન જે આજે હકીકત બન્યું છે. વિડીયો સંવાદમાં "દાદા, તમે અમારી સ્કૂલમાં આવશો ને?" એમ પૂછનારી સામ્યા માટે મુખ્યમંત્રીએ પોતે શાળાની મુલાકાત લઈને માનવીય સંવેદનશીલતાનો અનોખો દાખલો આપ્યો છે. ગત વર્ષે યોજાયેલા સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના વિડીયો સંવાદ દરમિયાન બનાસકાંઠાના દાંતીવાડાની ડાંગિયા પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી દીકરી સામ્યા પ્રજાપતિએ મુખ્યમંત્રીને સીધો પ્રશ્ન કર્યો હતો, "દાદા, તમે અમારી સ્કૂલમાં ક્યારે આવશો?" ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું, "હું આવીશ ત્યારે ચોક્કસ તને મળવા આવીશ." અને આજે મુખ્યમંત્રીએ પોતાનું વચન પૂરું કરતા પીએમશ્રી ઉત્તમપુરા ડાંગિયા અનુપમ પ્રાથમિક શાળાની રૂબરૂ મુલાકાત લીધી હતી. તેમણે વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી, અભ્યાસની માહિતી લીધી અને શાળાની વ્યવસ્થાની પણ મુલાકાત લીધી. આ પ્રસંગે સામ્યાએ શ્લોક પાઠ કર્યો, જે બાદ મુખ્યમંત્રીએ આશીર્વાદ આપતા કહ્યું, "તું ભણીને મોટી થઈને કલેક્ટર બનજે." સામ્યાએ પણ આત્મવિશ્વાસથી કહ્યું, "હું મોટી થઈને તમને મળવા આવીશ." આ ભાવુક ક્ષણે શાળા પરિવાર અને ગ્રામજનોમાં પણ ખુશીની લાગણી છવાઈ ગઈ હતી.
દાદાએ મને એમ કહ્યું હતું કે મેં એમ કહ્યું હતું કે દાદા, તમે અમને મળવા આવશો ને, એ વાત દાદાએ મને યાદ રાખીને આજે મારું સપનું પૂરું કર્યું. આજે મારું, મારી સ્કૂલનું અને સપનું પૂરું કર્યું. અને દાદા મને મેં દાદા સામે 2-3 શ્લોક પણ બોલ્યા અને દાદાએ મને આશીર્વાદ આપ્યા કે તું મોટી થઈને કલેક્ટર બનજે અને મને મળવા આવજે. અને મેં એમ કહ્યું હતું કે હું મોટી થઈને તમને પહેલા હું તમને મળવા આવીશ. મને મેં વાદો કર્યો હતો કે હું તમને ચોક્કસ મળવા આવીશ.
નાનકડી દીકરી સામ્યાની લાગણીને માન આપી વચનને વાસ્તવિકતા બનાવનાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ફરી સાબિત કરે છે કે નેતૃત્વ માત્ર સત્તાનું નહીં, સંવેદનાનું પણ હોય છે. બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.